શ્રદ્ધા જગત એમ કહે છે કે નરસિંહ મહેતાના બાવન કામ ઠાકોરજી કર્યા, બાવન, ફિફ્ટી ટુ. અને ભગવાન જ્યારે કોઈ આવા ભક્તના બાવન કામ કરે છે ત્યારે એને બાવન ગજની ધજા ચડે છે. એટલે આજ પણ દ્વારકાધીશની ધજા બાવન ગજની છે. નહીતર કોણ ચડાવે ધજા? બાવન ગજની ધજા, એમાં સૂર્ય ચંદ્રના નિશાનો છે, એવી દ્વારકાધીશની ધજા. અને ખબર નહીં, મહેતા તો છસો વર્ષ પહેલા થયા, પણ આપણું સમઢિયાળું તો હજી કાલની વાત છે. ગંગા સતીએ પણ બાવન જ પદો લખ્યા, એના બાવન જ પદ છે. કદાચ બાવનની સીમામાં રહીને આ બંને જણા બાવન બારો રમી ગયા. બાવનની એક સરહદ રાખી અને પછી બોલે છે બાવન બારો ખેલ ખેલી લે ચોધારો.